તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શું પડી ગઈ છે અને આજે છે બારમી તારીખ ને? આજે બારમી તારીખ છે અને આવતીકાલે તેરમી, પછી ચૌદમી, ઓનલી ફોર એક દિવસ લેફ્ટ છે મિત્રો. પછી આપણી મસ્ત મજાની સાર્વજનિક તહેવાર ચાલુ થવાનો છે બે દિવસનો. આ એક માત્ર એવો તહેવાર છે મિત્રો જે બે દિવસ ચાલે છે. બાકી દરેક તહેવાર એક એક દિવસમાં પતી જાય છે, પણ આ એક દિવસ તહેવાર એવો છે જે ચૌદમી તારીખ ફિક્સ હોય છે, ચૌદમી જાન્યુઆરી. એમાં કોઈ પણ તારીખમાં ફેરફાર હોતો નથી.
દિવાળી છ દિવસ.
તો કંઈ નહીં, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી. ગુડ મોર્નિંગ રૂહીબેન.
Good morning.
જય માતાજી. આનું તો એક દિવસ મૂડ સારું હોય ને એક દિવસ સારું ના હોય.
એ તો છોકરાઓ એવું જ રેવાનું હવે.
તું નાનપણમાં એવું કરશે એવું લાગે મને.
તમે કરતા જ હશે ને.
મારે તો વીર એવું નહીં કરતો.
એટલે એવું થોડું હોય કે છોકરીઓના જે
હા, જો છોકરી હંમેશા એની મમ્મી પર હોય અને છોકરો હંમેશા એના પપ્પા પર હોય, બરાબર?
વાત સાચી.
જો હું નાનપણમાં રમતો હતો એમ મારો વીર જતો અને તું નાનપણમાં હેરાન કરતી હશે એટલે આ જો એનું મોં જો, ધોયેલા મુરા જેવું મોં છે એનું.
તમારે વીર હેરાન કરે એટલું તો હું તો હેરાન
સોરી, મને મજા કરવા જોઈએ.
સોરી,
તું સવા સામે સિરિયસ બોલેલો છે જીલું.
સિરિયસ નહીં, કઈ ખોટું કોઈનું શું વિચાર વિચારવાનું?
ખોટું કેમ વિચારું? હું તો તારું વિચારું છું. શું યાર, રીતિકાને બહુ વાત વાતમાં ખોટું લાગે કે મિત્રો, પણ શું કરું, મારી મજાક કરવાની આદત ક્યારેય જવાની નથી. નહીં જીલું?
તો શું કરી આવું કહો.
હવે બોલવાના પૈસા થશે પાછા એના તો પછી.
ના ભાઈ, મેં કઈ એવું કર્યું? બેટા આમ જો ને, કઈ વાર ખેંચાશે.
અને એના બાલ કેમ આવે છે? જો અકરાઈ ગઈ ને.
પણ અહીંયા સીધી જ નહીં રહેતી ભાઈ, હું શું કરું?
પણ છોકરાને શાંતિ સમજાવવાનું ઋતિકા,
તો મેં કઈ મારી એને અત્યારે.
મારે એવું નહીં, પણ એને પ્રેમથી સમજાય. Good morning mummy.
Good morning, જય માતાજી.
જય માતાજી. શું લગાવો છો મમ્મી આ તમે?
આ નાયા પછી વેસલિંગ લગાવું.
વેસલીન લગાવો છો કે બોડી લોશન લગાવો છો?
એ જે કે એ.
જે કે જો મમ્મી તારી કોપી કરે છે જો વીર. હે
લાય લાય લગાવ લાય.
કે મમ્મી નવી સાડી પહેરી આજે તમે?
આ પહેરું જ છું ને તાર.
ના ભાઈ, આજે મેં નવી સાડી લાગે મને.
આ તે આ બીજી વખત પહેરી એટલે.
હે ને? નહીં, એટલે એનો જ બ્લાઉઝ છે કે પછી અલગ અલગ છે?
ઓનો જ નહીં, અલગ લાવી તો આનો આ એના વાળો હતો.
હા.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
બેટા, આ કેમ આની નીચે પહેરું છું સ્કૂલ ડ્રેસ નીચે?
ખાલી ઠંડી ના લાગે.
પણ બપોરની સ્કૂલ છે, ક્યાં ઠંડી લાગવાની જરૂર છે તારે?
મેડમ કે ને
એવું
પણ પછી પંખા ચાલુ કરે ને પોણી વેળે એટલે.
એવું ફોન આવ્યો હતો, એમણે એવું કીધું કે મારે અર્જન્ટ કામ છે, ત્યાં મમ્મીને કહે કે મને ફોન કરે.
કે
કયા દિવસે મમ્મી એવું દિવસ નહીં હોતું તેમાં અર્જન્ટ કામ નહીં હોતું?
શું કાલે આખો દર નહીં કર્યો મેં ફોન.
હે, પણ મમ્મી એક દિવસ ફોન ના જાય તો એ લોકોને કેમ એવું થઈ જાય?
કાલે આખો દર નહીં કર્યો ફોન. એવું થાય.
એમ હું માર્કિંગ હું માર્કિંગ કરું છું. એક દિવસ એવું નહીં જતો કે તું માસી જોડે વાત નહીં કરતી, મોમા જોડે વાત નહીં કરતી.
બધા દિવસ હોય જ. જો અત્યારે સરોદ હાડીઓ લેવા આવે ને તો શું કે મને કે તમે આવો તો હું હાડીઓ લઉં કે મને પસંદ નહીં કે તમે આવો કે તે મોઢા જઈ જાય છે એમને એમની પહેરવાની.
હોય જ. હા, એવું? એટલે આજે તું સાડી લેવા જાવ મમ્મી? મોઢા જવું છું તો મમ્મી એમની પહેરવાની સાડી તું પસંદ કરીશ?
તે બોલાવો શું કરું આવું બોલાવો એટલે જવું,
જોઈ લો મિત્રો, મારા મમ્મીનું માર્કેટ તો જો કેવું માર્કેટ છે.
બોલાવો એટલે જવું પડે.
ભાઈનું ઘર છે નહીં મમ્મી?
ભાઈનું ઘર છે, પેલો પડ્યો જો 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 આવી રીતે જો બસ જો કે
નાગે તો જો જો તો કેવું કહેવાય. મને શું કે મમ્મી ખબર કે આ ખેંચ આગળ દોરી છે ને એ ખેંચીને ઉપર ચડે તો પડી જાય, શું કરું?
એટલે આપણે પાછળ હાથ રાખવાનો ને આગળ દોરી ખેંચવાની તો એ રડ જ ના વધી.
માસીના લગ કાજના લગ્નની ખરીદી કરવા જાવ છો?
કાજલના લગ્નમાં પહેરવા માટે બંને ભાભીઓ, પછી એક એમના છોકરાનું ભત્રીજા વહુ, એ બધુંમાં એ બધા આવે છે.
હા હા, એ બધાના કપડાં લેવા જવાનું છે, ખરીદી કરવા નહીં?
મને કે હો કે આવો કે તમે કે
શું વાત છે, આ તો રંગ જમવાનું છે. આ વખતે રીતિકા તું અમને બધાને બનાવી ગઈ, બધાને બનાવી ગઈ.
શું બનાવી ગયો? કેવી બનાવી ગયો?
તે બોલ તલની ચીકી ના બનાવી, લાડુ ના બનાયા. પહેલા તો બહુ મોટી મોટી વાતો કરતી હતી કે હું બધું બની આપીશ, આ બની આપીશ, પેલું બની આપીશ.
આવું પ્રોબ્લેમ
હા હા, એવું કહેતા કે આપણે ચીકી બનાવીશું, બધું બનાવીશું.
નહીં બેટા? અને કચરી પણ ના બનાવવા દીધું.
આવું પ્રોબ્લેમ હોય તો શું કરવાનું?
શેનો પ્રોબ્લેમ યાર તું યાર બધું છે ને નહીં,
બધું શેર કરવાનું હોય, પ્રોબ્લેમ હોય તો ના બનાવીએ એવું થોડો, એ ઉતરાયણ પછી બનાવીશું કેમ?
પણ પછી બનાવવા એવું ના હોય બકા, બરાબર? તો પછી તૈયાર પણ લાવી શકાય બકા.
તો પણ લાવી દો ને, લાવો પૈસા લેતા આવું જઈને.
પણ તારે તારે ઉપાસન કરવાનું હોય ને, અમારે કરવાનું હોય ઉપાસન. એ
પણ મારી જોડે એટીએમ બેંક નહીં.
પણ મારી જોડે માગો પણ કે શરમ આવે છે તને.
ના ભાઈ, મને શેની શરમ?
હા તો પછી બરાબર.
અગર છોકરાઓ ખાય હું તો લેતા આવું જઈને.
હે કેટલી ઉંમર હતી બેટા આપણે
હા, એ એવું કહેતા હતા પેલા પેલા આપણે બધું બનાવીશું.
ગયા વર્ષે નથી બનાવી?
બનાવેલી? પણ આ વખતની વાત કર ને,
પણ મામા
પણ
ગયા વર્ષે કઈ વાત કરું?
મામા
પ્રોબ્લેમ હોય તો શું કરું?
પણ પ્રોબ્લેમ હોય તો બજારમાંથી લાવાય તૈયાર.
મામા મારી વાત સાંભળો.
તે લાવો કેશ તો થાય એસ.
ઓય હોય, તું મસ્કા મારવામાં પાછી નહીં પડતી. લાવો કેશ તો થાય હશે. તો અભી આપું તો બધું લઈ આવે બરાબર.
તો હું તો લેતા આવું, મારે શું લેવા જવા નહીં મન તો એ.
મામા મામા, પેલા ઓ પેલી ઉત્તરાયણમાં આપણે નતું મનાય, ઉત્તરાયણ પછી શું મનાવાય?
હા, અને આપણે શું પતંગો પણ નહીં લાયા રીતિકા આપણે તો.
પતંગો તો ઉત્તરાયણ કાલે રાત્રે જઈશું, મજા આવે રાત્રે ફરવાની જ.
કાલે રાત્રે જ લેવા જવાનું.
હવે આવીશું અમે. હા,
જો
તમે જજો ને પણ એકલા બકા નહીં.
તો તમે જોજો ને, એકલા છોકરાને નથી ફરાતા અને એમ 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 ફરાય છે.
હા હા ફરે નહીં.
પણ એટલી બધી ભીડ હોય ને તો ત્યાં છોકરાઓ ગુમ થઈ જાય, તો અમે પછી તારી મમ્મી બોલો, પછી અહીં દાદા દાદી બોલો, બધા ના બોલે.
ના બોલો, અમે તો
હા એટલા માટે
એ તો દિવસો હોય તો લઈ જવાય.
એકબીજાનો આ બુસર પકડી લેવાનું.
બોલો.
ના, દિવસ હોય ને તો લઈ જવાય. હું વીર રૂહી બધા ઘેર રહેવાના નહીં, એક આમાં થોડા ઘેર.
રાત્રે ના લઈ જવાય. હા બધા ઘેર છે.
તમે હમણાં ના બોલે કે આપણે બે જઈશું હમણાં
શું શું કર્યું?
તે વીર
સાંજે.
મારી માસીનો ફોન આવ્યો હતો?
આખા શરીર આ પેલું એક બાજુનો હાથ મને બધું પેલું થઈ ગયેલું અને ફૂલી ગયેલો, એવો ફૂલી ગયો હાથ હોવા.
હા, એટલે માસીનો હાથ ફૂલી ગયો તે દવા ગોળી ના લઈને મમ્મી, લગન છે ને.
તે આખી રાત આખી રાત ઊંઘી નહીં તે કે તમે જવો દવાખાનામાં કે.
તો મિત્રો નાની એવી નાની વાત હોય યા કશું પણ થયું હોય તો મારી મમ્મીને જણાવ્યા વગર મારી માસીને ચાલે નહીં. નહીં મમ્મી, ગમે તેવું હોય મિત્રો, ખાલી પગમાં દુખતું હોય, હાથમાં દુખતું હોય યા તાવ આવ્યો હોય તો પણ મારી મમ્મી જણાવી દે. એ જ કહેવાય બહેનનો પ્રેમ.
જાય
નહીં મમ્મી?
હા, એ જ કહેવાય.
ખરેખર જીવનમાં એક બહેન તો હોવી જ જોઈએ જે કરી એકલાપણું ના લાગે. કેમ કે હા, કેમ કે સુખ દુઃખમાં બહેન જ સાથમાં આવે અને
એકલા પણ ના લાગે.
વાતો કરે, વાતો વાતો કરે નહીં, વાતો
હંમેશા એક ભાઈ હોવો જોઈએ. શું પપ્પા?
હા, વાત અને
કરે નહીં.
હા, વાતો કરે, ગમે તે સુખ હોય દુઃખ હોય.
જો જો અત્યારે પણ અત્યારે જો મારી માં નહીં નહીં ને તે અમે બે બોનો વાતો કરીને અને એક રાખીએ.
હા હા, આમ આમ અંદર થોડું જીવનમાં થોડું એક લાગે.
અંદર જીવ તો બર જ ના આવે, માં ના હોય, બાપ ના હોય.
હમ ખરેખર જ્યારે હા મમ્મી ના હોય, પપ્પા ના હોય, ત્યારે આપણે એક બેન હોય જે માની બાપની ખોટ પૂરી કરી શકે. હે મમ્મી?
હા,
ખરેખર પણ એટલે હંમેશા એક બેન હોવી જરૂરી છે.
એ જ ને.
તમે બંને રૂહીને બંને જણે વાતો કરશો ને, અત્યારે તો મિત્રો નાનપણમાં એટલું બધું ઝઘડે છે ને આ બંને જણો કે ના પૂછે વાત, પણ મોટા થઈને ઝઘડવાની હો બેટા.
એને જો એ એમ એન એન છોડીને લગ્નમાં હારલો લીધો એ તને પસંદ કરી લે મકું.
મોટા થઈને ઝઘડીશું.
કેમ તું ઝઘડીશ?
હા
જોઈ લો, આ બેનો મેરાપ થાય એવો લાગતો નથી મમ્મી.
નહીં લે, એ તો બધું એક જ થઈ જાય.
એ જ મેળપ થાય,
હ,
હે, એ જ મેરા, એ જ મેરા છે નહીં?
એ જ મેળપ થાય.
આ કાલે બે જણ આજ જાલી જાલીને હેડતી તે વરઘોડામાં.
હા હા,
તને ખબર નહીં હજુ આ ચંગુ મંગુ કોણ
ચંગુ. હા, ખરે આપણે નામ રાખવાનું છે ચંગુ અને આ મંગુ.
જે જે માણસ જાય.
ચંગુ મંગુ વાત જારું છે નહીં?
હા,
સાચી વાત. એટલે નાનપણમાં ઝઘડેલું આગળ પપ્પા બહુ સુખ શાંતિ મળે.
આગળ બહુ સુખ શાંતિ મળે. હા
પપ્પાની વાત કેવી સાચી છે બંને દીકરીઓ માટે. હવે પપ્પા એવું કહેવા માંગે છે કે આ બંને લોકો બાળપણમાં ઝઘડે છે પપ્પા, તો આગળ જઈને નહીં ઝઘડે નહીં?
હા, મોટા થઈને ના ઝઘડાય, એ બહુ પ્રેમ રાખે.
મોટા છે ના ઝઘડે, બહુ પ્રેમ રાખે.
હા, એ પ્રેમાળું વસ્તુ હોય.
સાચી પ્રેમાળું વસ્તુ હોય.
હા,
સાચી વાત, સાચી વાત.
અત્યારે તો એ ભલે ઝઘડે.
એટલે બાળપણ છે, ઝઘડ્યા કરે.
હા, ઝઘડે. છોકરો તો લડ્યા લડી લડીને જ મોટો થાય ને એમાં મોટો તો ઝઘડવાનું ના આવે.
હા, અને પડી પડી વાગીને મોટા થાય. ના આવે.
હમ
સાચી વાત, સાચી વાત. પપ્પાની બિલકુલ સાચી વાત કીધી છે. ફાઇનલી આ લોકો સ્કૂલે જવા માટે રેડી થઈ ગયા છે. તો મમ્મી માસીને કહે છે કે લગ્ન છે બાવીસ ત્રેવીસ તારીખે, તો દવા ગોળી લઈ લે.
દવા ગોળી અત્યારે દવાખાનામાં
હા, નકર
તારી માં પહેલા કેટલી પાતળી હતી, એકદમ
જાય છે.
હા હા હા, ડબલ.
સિમ્પલ સિંગલ બોડીની હતી. અત્યારે તો ડબલ બોડી થઈ ગઈ.
પપ્પાએ જોરદાર વાત કરી મમ્મી. લે,
ફૂંક ફૂંક મારો તો ઉડી જાય એવી હતી.
હા હા, મેં ફોટો જોયો પપ્પા.
હા, તાતા કેટલી ડબલ બોડી.
સાચી વાત. ડબલ બોડી, બે જણ થઈ જાય.
હા,
ફૂંક મારે તો આપણે પડી જાય ઉપરથી.
મમ્મી પપ્પા શું કહેવા માંગે છે જો તો?
પેલા એવી જ હતી પણ હું એકદમ પેલી
હે ને? ખરે ખરે ખરે.
મામા
નીતા કરતો, હા, નીતા કરતો
સિંગલ બોડી.
મામા, એ
એકદમ
હમ
એ બંનેમાં
ગયેલું માં તો શરીર હતું.
એટલે લોકો કે આ
પછી
અને અત્યારે બેન નહીં નહીં મમ્મી, તે તારી જોડે વાત કરીને મન ભરે છે.
જોશના બોન નહીં. હા, જે હોય એ મને કહી દે, હું એ નહીં કહું પણ નહીં કે
હા, પણ ખરેખર એક બેન હોય ને એક ભાઈ હોય ને તો આપણી ગમે તેટલી જીવનની એક પર્સનલ વાત કેવી હોય યા દુઃખની વાત કેવી હોય જેને આપણે મમ્મી પપ્પાને પણ ના કહી શકતા હોય એવી વાત
પણ તમે ભાઈ બહેન
એ એ એ બેન ન કહી શકે.
આપણે ભાઈને ભાઈને પણ કહી શકાય, ભાઈ હોય તો, અને જો બેન હોય તો બેનને પણ કહી શકાય. હે મમ્મી?
જો આ ગંગાના હે ને
બે બહેનો,
હા હમ
તે એના ઘેર લગન છે તે ભાઈ એને એમ
બે બે બહેનો, બે ભાઈ જોઈએ.
હા, બે બહેનો બે ભાઈ જોઈએ.
જો ગંગાનો તે લગનની હાડીઓ લેવાની હોય તો જો માર ભાઈ માં ભોજે એવું કે કે તું હંગાત જઈને એને મન ગમતી લઈ આલે, એવાય તો ના પાડે પણ
બધું માથું બગડી જાય, એટલે બગડી જશે
હમ બરાબર.
તું લઈ આલે ને તો જો એ મેં તરત લે.
ના હોત તો આ કોને પૂછે?
હા, આ તે એવા મને મેં બધું ગંગાને એને પસંદની હાડી પચીસો રૂપિયા લઈ આલી.
હા, બે નાટ કોણ એમ? બરાબર.
પછી પ્રભાત પછી આવે તે પેલું પોનેતર આવે ને એ પાંચસો રૂપિયાનું આવે.
પોણેતર
પેલું પાંચસો રૂપિયા વાળું પેલું બધું ટોટલિંગ આવી ગયું,
બધું આવી ગયું મમ્મી ટોટલ?
જલ્દી ગરબા
કશું બાકી નહીં રહ્યું ને હવે?
કશું બાકી નહીં રહ્યું.
બસ તો વાંધો નહીં. લગ્નમાં પછી કોઈ ટેન્શન જેવું નહીં ને?
ના.
ઊભી રે વાળા વગર.
શું જોઈએ કર્યું છે એને? બે આજે બે ચોલા વાળા આવવાના છે બેટા.
હો,
કયો પીરિયડ છે આજે જીલું?
ગુજરાતી જ હોય ને આજે તો.
આજે હા, સોમવારે ગુજરાતી હે ને? નહીં,
મેડમે ટાઈમ ટેબલ મોકલાવ્યું નહીં, મન મોડો થઈ ગયો.
સોમવારનો બોલ.
સોમવારનું ગુજરાતી, મંગળવારે ગણિત, બુધવારે અંગ્રેજી,
મંગળવાર, બુધવાર, ગુરુવાર,
ગુરુવારે સામાન્ય જ્ઞાન, ગુજરાતી, શનિવાર ચિત્ર.
શુક્રવાર અને શનિવાર. શું વાત છે, વાહ વાહ, આઈન્સ્ટાઈન છે મારી વાઈફ તો.
હમ
વાહ,
ઓય, તને શું થયું?
છોકરાઓનું આમ ઓર્ડર આપે
વાહ વારી મેં ના વાઈફ તો કહેવાય, મારી વાઈફ તો કહેવાય, કહેવાય બેટા.
ના કહેવાય, ના કહેવાય.
તો શું કહેવાય?
વાહ, અને અક્ષર જોરદાર ના ટીચર્સ કરે પણ પણ જ્યારથી મિત્રો ટ્યુશન જવા શીખી છે મારી રૂહી, એને એને તેનું એનું ડિસિપ્લિન, એની આવડત, એની સ્કિલ્સ એ બધી બહાર આવવા માંડી છે.
ટીચર્સ ત્યાંનું એનું બહાર આવવા માંડી છે. સરસ છે બધું.
હમ જોરદાર જોરદાર. હા બેટા, આગળ વધો અને પપ્પાનું નામ રોશન કરો. શું કીધું બેટા? ચૂડી મોજા
આ નવો, આ નવો હો,
I do know her.
આ આ નવો હો.
તો બેટા આવી રીતે ના નાખાય બેટા, આવી રીતે કેમ આવ?
ઓ બેટા, પણ નવા ચિયા હતા ઉપર.
જોઈ લો,
શું કરું આવો હું આના મોજા કહીએ આ હું ચો લેવા જવું આવો બોલ.
મને તો બહુ હસવું આવે છે ભાઈ. બિલકુલ જોશના જેવી જ આડે છે એની મમ્મી. જોશના આવું કરતી હતી વહેલા નાની હતી.
એટલે એના મોજા કાલ ધોવા નાખેલા ચો હુકવ્યા ચો નહીં.
બેટા આટલું બધું દાદી હેરાન ના કરે બેટા. બેટા શું કરે છે?
ચાલીસ રૂપિયાનો પાવડર બેટા એ ના કરી એવું મારા છોકરા.
ના, બધા મૂકી દે.
સેકન્ડ સિમ્બા, સેકન્ડ બેટા, સેકન્ડ કર.
જા હેમર મેલ દે.
રીસે ગયું લાગે હો સિમ્બો મારો. શું થયું બેટા, શું થયું?
જા એટલે પેલું
કઈ પતંગ લાવી તું?
પાછળ પડી રહેલી.
વાવ, ઉત્તરાયણની પહેલી જ રીતિકાએ સગન કરી દીધા છે, આ જોઈ શકો છો. ખૂંદી
ત્રણ ચાર તો મેં કર્યા.
મેં પણ આપણે ખબર ઉપર ધાબા પર હતા ત્યારે કરેલું,
ત્રણ ચાર તો મેં ઉપરથી.
પણ રીતિકાના હાથે પહેલી મુહૂર્ત થયું, મારા હાથે પણ થઈ ગયું. હું એડિટિંગ કરતો હતો ને ઉપર ધાબા પર, તો મારા માથા પર પડેલી.
આપણા ધાબા પર તો બહુ આઈને પડે છે, કારણ કે આ બધી સીતોડીને એમ આગળ છે ને તો આગળ જાય નહીં, એટલે એને જ પડી જાય.
હા, બહુ પછી તો આપણે હમ આજે નાની પતંગ ચકી જાય રીતિકા,
તો આવી જ પતંગો આપણે લાવવાની, બહુ મોટી નહીં લાવવાની.
બહુ મોટી નહીં લાવવાની.
મસ્ત ચકી જાય ને એવી જ લાવવાની.
ભાઈ ગયા ફેના ભાઈ માલ ખૂટી ગયેલો અને પછી લેવા ગયેલા એવું નહીં કરવાનું.
તું તો મને ગઈકાલ રાત્રે કે આવ્યો, આવતીકાલ કહું છું રાત્રે લેવા જવાનું.
જ્યારે લેવા જવું હોય ત્યારે. શું શું કરીએ તો ઉત્તરાયણ તો આવવાની ને જવાની.
ઉત્તરાયણ આવે છે. હા, વસ્તુ સાચી, પણ પણ આ બે દિવસના તહેવારમાં કોઈની જાનહાનિ થાય, આ બે દિવસના ઉત્સાહમાં કોઈના પગ ભાગી જાય, કોઈને અંદરથી કોઈ એ લોકો તૂટી જાય, ભાગી જાય, પરિવાર દુઃખી થાય, એ માટે આપણે એક સૂચના આપી દઈએ.
હમ વાત સાચી છે. અત્યારે તો કેવું ચાલી રહ્યું છે જો ને, આ બધા એટલા બધા ગાડો શોખ છે ને કે પતંગ ચકાવતા હોય ને એક હાથે તો એક હાથે લૂંટવા માટે ધાબા ઉપરથી દોરી પડી હોય ને તો પકડવા જાય.
હા. હમ હમ હા, પકડવા જાય.
તો પારી હોય, ગમે તે પાછળનું પગથિયું હોય તો ભૂલી જઈએ, આ તે થાય. એના કરતાં પોતે પતંગનું ધ્યાન ના રાખશો, પગનું ધ્યાન રાખો, મારો પગ કઈ છે.
હા હા, વસ્તુ સાચી.
એટલા માટે બે દિવસનો તહેવાર છે, એ તો તહેવાર તો કાલે જતો રહેશે, પણ આપણા મમ્મી પપ્પાનું, પછી વાઈફનું, આપણા છોકરાઓનું, તમે મજૂરી જતા હોય, બિઝનેસ કરતા હોય, નોકરી કરતા હોય તો તમારે એ ટાઈમ વેસ્ટ જશે અને છોકરાઓ બી પાછા એમ તકલીફમાં તમે મીકાશો.
હમ હા. હમ હમ મિત્રો, રીતિકાએ જે પણ વસ્તુ કીધી બિલકુલ સાચી વસ્તુ કીધી છે.
સાચી છે.
આપણી સલામતી આપણા હાથમાં છે. બે દિવસનો તહેવાર છે, કાલે જતો રહેશે, પણ મમ્મી પપ્પા, ભાઈ બહેન, વાઈફ જે કંઈ દુઃખી થાય એવું બિલકુલ કાર્ય કરશો નહીં. લૂંટવા જજો પણ ધાબા પરથી ફટાફટી નીચે દોડવા નહીં.
ધાબા ઉપરથી ના લૂંટાય, નીચે.
અને પોતાના છોકરાઓનું તો બિલકુલ તમે ધ્યાન રાખજો, ક્યાં બાઇક પર અવર જવરમાં ક્યાં દોરી આવી જાય, ક્યાં પગ ભાગી જાય, પછી આપણે જોવાનું છે.
વાત સાચી. છોકરાઓ નાના હોય ને તેમનું ધ્યાન ખાસ રાખવું. આપ ગયા વર્ષે તો વીરને હું એક બાજુ પલંગ પર બેસાડીને પતંગ ચકાઈ, બધી બહુ મજા કરી, પણ આ વર્ષે તો મારે વીર જોડે ને જોડે જ રહેવું પડશે, કારણ કે ઉપર હું જાઉં એટલે આવે જ છોકરાઓ પાછળ, તો એ ઉતર્યા ઉતર કરે, ચડ ઉતર કરે તો પડી જાય.
હા હા હા.
એના કરતાં ધ્યાન રાખવું આગળ પડે.
અને મિત્રો, એક વાગ્યાના ગયા હતા પપ્પા, કેટલા વાગે ગયા? ચાર વાગ્યા. હું રૂહીને લઈને ઘરે આવ્યો પાછો. દોરી પપ્પા પીવડાવવા માટે ગયા હતા મિત્રો. ફાઇનલી વાહ, જોઈ લો મિત્રો દોરી
આ બી નહીં ગમતી મન.
તો કેવી ગમે છે તને? જોઈ લો મિત્રો, ઉત્તરાયણની દોરી તો આવી ગઈ છે. ફિરકી રીતિકા પકડી પકડીને થાકી જવાની છે, મને તો એવું લાગે છે.
એટલો બધો વજન
તે વજન તો જો,
પાંચ હજાર વાળો એટલે
પાંચ હજાર વાર દોરી છે.
પણ લાલ કલર નતો, ગુલાબ
આ જ કલર છે બાબા,
કલર મજા આવે બધા.
પાકી દોરી છે, કેવી છે તો?
બાકી છે.
શું કહું છું,
વાંચી જશે લા બાબા.
ભાગી જશે, બહુ ભારે છે.
લે લે લે,
જોરદાર દોરી. કે કેટલી પેલા મને બાબા? હજાર વાળી,
બસો રૂપિયા લે અને સારું તો
બસો રૂપિયા છે.
નહીં મસ્ત દોરી સુરત
જોરદાર જોરદાર. આ બધી એવું કશું ખબર નહીં પડે, દોરી મોરી ચકાઈ મતલબ રાખવાનું નહીં રીતિકા,
હમ ચકાઈ ચકાઈ કરવાની.
ચકાઈ મતલબ છે.
ટોપ દોરી મસ્ત.
પણ બહુ વાર છે બાબા, બીજા લોકો પીડો આવતા હતા
બધા ટેલા. હા,
એવું.
હું રૂહીને લઈને આવ્યો બીજ, બોલો.
લે રૂહી, બૂટ મોજા કઈ નાખ યાર, બૂટ કઈ નાખ, મોજા રવા દે,
મસ્ત મસ્ત દોરી છે. નીચે ના નાખો વીર.
બૂટ કઈ નાખ.
ઓ ફિરકી પકડવાના પૈસા હા પપ્પા.
આ થોડીક બેઠી લેવાની થોડી.
પણ બે ફિરકી લઈને ગયેલા પપ્પા તમે?
પેલી ના ચાલી યાર, તૂટી ગયેલી હતી.
ના ચાલી બે યાર તમે.
આજ હારી હે, આજ હારી હે.
હે આ શેના ભૂંગરા છે?
એ રોલ ના આવે, એ દોરાના.
જોરદાર. ચલો આ ઉત્તરાયણનું ફિરકી થઈ ગઈ. આ પતંગો કાલે લેવા જઈશું, બરાબર રીતિકા?
કાલે
કાલે. સિમ્બા, મારી પહેલી ઉત્તરાયણ છે મારા સિમ્બાની. સિમ્બાની પહેલી ઉત્તરાયણ છે મિત્રો.
લે લેસન કર લે.
સિમ્બા, તે પતંગ ચગાવવાની?
બરાબર.
સિમ્બા ચેક કરે, બરાબર ને દોરી બેટા?
વ્યવસ્થિત લખો એમ લખવું.
પેલા જો સિમ્બા,
બધો ચોટી પડ્યો છે, બધો ચોટી પડ્યો.
જે બધા ચોડી પડે જો. હે જો
આ તો અહીં ખેલા જો તારે શું કરવા? આવો આવો,
જે
બૂમ બૂમ.
સિમ્બાની ખુશી જો. શું લાવી મમ્મી સિમ્બા માટે?
સોયાબીન
સોયાબીન લાવી સિમ્બા માટે. જો અમારા સિમ્બાને એટલો હરખ હોય ને કે ના પૂછે વાત.
સોમબા માટે લાવી હે સોયાબીન. લે લે
ના ના,
લે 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 લે
એક છોકરો, બે છોકરો, ત્રણ છોકરા.
હા
દાદીના ત્રણ છોકરા છે.
લે
પપ્પા એવું ના આપતા હોય ને?
લે, આ એક બે કાચું નાખો લો ખાવા એવું.
ના ના મમ્મી, અભી મેં ખવડાવ્યું ને. હા, અભી જ ખવડાવ્યું પપ્પાને.
એના તો એક બે નાખવો પડશે.
લે
પપ્પા ના પણ હાલશો બો
ના, હા જો.
ખરીદી થઈ ગઈ મમ્મી? પાસ્તા એમના ખરીદી થઈ ગઈ.
હોવે હોવે, એમને પાસ્તા લાવીને આદુ લાવી બસ.
ચાલો મિત્રો, સાંજ પડી ગઈ છે અને ઊંઘવાનો ટાઈમ પણ થઈ ગયો છે, છતાં પણ મારો વીર જોયા ઊંઘવાનો નામ નહીં લેતો. કેટલા વાગી ગયા છે? પણ ખરેખર મિત્રો, બપોરે જો આ છોકરો ઊંઘી જાય છે ને તો સાંજે ઊંઘવામાં બહુ તકલીફ, બહુ જ તકલીફ પડે છે. અને અમારું રૂહી તો જો દસ વાગ્યાથી લઈને ચાર વાગે લગી સ્કૂલે, પછી પાછું સ્કૂલેથી આવીને પાછું ટ્યુશને. હા, ટ્યુશન જવાનું. એ જો રૂહીબેન તો ઊંઘી ગઈ છે. રૂહીબેન, ઓ રૂહીબેન, શું કરો છો? ઓકે, ઊંઘી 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 જાઓ. અલા ભાઈ, ઊંઘી જા, ઊંઘી જા, ઊંઘી જા. એ તો ચાલો મિત્રો, હવે આ બ્લોગને એન્ડ આપી દઉં છેલ્લું.
આપી દો.
ઓકે, તો ચાલો, આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ઊંઘવાનો સમય થઈ ગયો છે, છતાં પણ મારો વીર ઓય હોય હોય. જા મમ્મી બાજુ જતા રહો, મમ્મી બાજુ જતા રહો. ચલો જા મમ્મી બાજુ જતા રહો.
આઈ જા,
બાય બાય, હું ઊંઘી જાઉં. ચલો હા, બાય બાય, ટાટા.
ટાટા કહી દો, ટાટા કહી દો.
તો ચાલો મિત્રો, હવે આવતીકાલે તેર તારીખ છે, પછી ચૌદમી તારીખ સાર્વજનિક તહેવાર, ઉત્સાહભર્યો તહેવાર છે. આવતીકાલ તો પતંગોની ખરીદી કરવા માટે જવાનું જીલો આપણે.
હા તો કેમ નહીં, બધું ચીકી ને એવું બધું લઈ આપું કાલે.
લઈ આપું, બરાબર ધ્યાન રાખજો, લઈ આપું ના લઈ આપું.
લઈ આપું એટલે તમે આપશો હું લઈ આપીશ.
જો લઈ આપું એટલે એમ લાગે મૂકું એના તરફથી કંઈક હોય ભાઈ. અને કોઈ નહીં, કોઈ આ બાજુ, એ બાજુ, એ બાજુ નહીં, એ બાજુ પડી જવાય. જોવાની મસ્તી જો મિત્રો.
બહુ એક્ટિવ છે હો મારો વીર, બહુ એક્ટિવ છે. જો ના મન ના પકડશો એમ કે. ઓય બા ના જવાય.
ઓય પડી જઈશ, પડી જઈશ બેટા.
જો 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 જો. પકડજે જીલું, જીલું પકડજે.
એ રૂહીના વાત.
જો જો જો, હા સોરી સોરી બેટા, સોરી. ઓકે ઓકે સોરી, ઊંઘી જાઓ. તો ચાલો મિત્રો, બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ત્યાં લગી આ બધાને છોકરાઓની મેનેજ કરીને ઊંઘાડી લઉં છું. હજુ તો એને ગોસ્ટ સાઉન્ડ હું સંભળાઈશ પછી ઊંઘશે. ઓકે બાય, આવતીકાલે મળીએ. Okay bye.